તો ગાઈઝ, હું બનાવું છું આજે ટમેટાની ચટણી. એના માટે પહેલાં છે ને ટમેટા કટ કરવાના છે અને લસણને ફોલી નાખવાની છે અને પછી આવી રીતે તળવા મૂકી દેવાના છે. આ છે લસણ, એ પણ અંદર ભેગી નાખી દેવાની છે.
આ શું નાખ્યું? લસણ.
લસણ. ગાઈઝ, જો આ ટમેટા તો મારા બફાઈ ગયા છે, એટલે મતલબ કે તળાઈ ગયા છે. લસણ એ મસ્ત તળાઈ ગઈ છે અને આ બધું મેં અંદર નાખવાનું તૈયાર કરી લીધું છે. ડુંગળી, લીલા પત્તા, લાલ મરચાં, આદુ અને લીંબુ અને હજુ ધનિયા પાવડર નાખવાનો છે. તો ત્યાં સુધી હું જો પછી આપણે આમ નીચે ઉતારી લેવાના અને આ ઉપરની છાલ છે એ પણ આપણે કાઢી લેવાની. તો હવે હું એ છાલ કાઢું છું. તો ગાઈસ, જો મેં છાલ કાઢી નાખી છે અને છાલ કાઢ્યા પછી આવી રીતે છીંદી દેવાનું છે. એટલે હું છીંદું છું અને એ પછી વઘાર કરવાનો છે, એ થોડીક વાર છે. તો છુંદો તો થઈ ગયો તો અને એ પછી મેં ડુંગળી કાપી, ડુંગળી કાપી ડુંગળી નાખી દીધી, લાલ મરચાં નાખી દીધા અને ધાણા ભાજી નાખી દીધી. તો ગાઈસ, અહીંયા મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે. એ ગરમ થઈ જાય પછી એમાં રાઈ નાખવાની છે, આખું જીરું નાખવાનું છે, ગરમ મસાલો અને લીલા પત્તા, આદુ અને પછી આ બધો મસાલો અને એ બધું થઈ ગયા પછી લીંબુ. આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. અને પછી આમ કરીને આમ કરીને આમ તો તો થઈ ગઈ છે ટમેટાની ચટણી રેડી. હવે એમાં નાખી દઈશું આપણે લીંબુ, પછી ખાઈ લેવાનું. તો આપણી બની ગઈ ટમેટાની ચટણી. જેને પણ ખાવી હોય તે આવી જાજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને કહેજો કે કેવી બની ચટણી. મેં તો બનાવી પહેલી વાર.